નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દમણના કલરીયાથી વાપીના વટાર સુધીના સાંકડા રસ્તાના કારણે વારંવાર અકસ્માત સર્જાઈ રહ્યા છે. બુધવારના દિવસે પણ સાંકડા રસ્તા પર એક કાર અને કન્ટેનર વચ્ચે અકસ્માત સર્જાતા કારમાં સવાર પતિ પત્ની અને એક નાના બાળકને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેમને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બુધવારના દિવસે સાંજના સુમારે વાપીના વટાર ગામમાં રહેતા નીરવભાઈ પટેલ તેમના પત્ની અને પુત્રની સાથે દમણ કામ અર્થે કારમાં જઈ રહ્યા હતા. દમણની રિયો પેકેજિંગ કંપનીમાં માલની ડિલિવરી આપી કન્ટેનર ચાલક જે દારૂ પીધેલી હાલતમાં વટાર તરફ આવી રહ્યો હતો, સામેથી આવી રહેલ કારને ધડાકાભેર ટક્કર મારી સીધો નજીકની કોતરખાડીમાં ખાબક્યો હતો. આ તરફ કારમાં સવાર નીરવભાઈ, તેમની પત્ની, તેમના દીકરાને ગંભીર ઈજાઓ પહોંચી હતી. તાત્કાલિક વાપીની જનસેવા હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા, તો બીજી તરફ દારૂ પીધેલા કન્ટેનરના ચાલકનો બચાવ થવા પામ્યો હતો. ઘટનાની જાણ થતાં જ ગ્રામજનો જે છે તેઓ તાત્કાલિક ઘટનાસ્થળ પર દોડી આવ્યા હતા. પોલીસને જાણ થતાં જ પોલીસની જે ટીમ છે તેઓ પણ ઘટનાસ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી હતી.
મારું નામ જયેશભાઈ ગાંડાભાઈ પટેલ. આ રોડ પ્રોપર રોડ છે કલારિયા ટુ વટાર, અને એ રોડ માટે અમે કનુભાઈ, જે આપણા નાણામંત્રી છે Gujarat ના, એમને, ધવલભાઈ પટેલને ઘણી વખત અમે રિક્વેસ્ટ કરી કે સાહેબ, આ રોડ છે જે કલારિયાથી જે વટારનો છે એની ઉપર વાપી પબ્લિક સ્કૂલની ઓછામાં ઓછી હજારોની સંખ્યામાં સ્ટુડન્ટ જાય છે અને બસ દોડે છે. પ્લસ વટારની બી બે સ્કૂલ આવેલી છે, એના બી સ્ટુડન્ટ જાય છે અને આવે છે. તો આ રસ્તો એટલો સાંકડો છે કે એમાં ટુ વ્હીલર સામસામે પસાર આજુબાજુથી થઈ શકતા નથી. તો એ બાબતે તમે સત્વરે અમને કંઈક પગલાં ભરો અને એમને એ રોડ થોડો પહોળો બનાવી આપો. એ માટે કેટલી વખત અમે રજૂઆત કરી. એમણે કીધું કે અમે આપેલો છે, આપેલો છે, પણ એ રોડ ક્યારે થશે? જ્યારે કંઈક આવું એક્સિડન્ટ થઈ જાય અને કોઈકનું મોતની આપણે રાહ જોવી, આ શું યોગ્ય છે? અને સત્વરે આ રોડ પર પગલાં નહીં લેવામાં આવશે તો વટારના ગ્રામ્યજનો આનો પૂરેપૂરો વિરોધ નોંધાવશે, કારણ કે આ રોડ બાબતે સવાર સાંજ અહીંયાથી હજારોની સંખ્યામાં સોમનાથ પર કામદારો જાય છે અને એમને પણ તકલીફ છે. અમે બી અમારા છોકરાને જ્યારથી ઘરેથી જાય છે ત્યારથી કે બેટા, પેલો રોડ જોજો અને એને સાચવીને જોજો, કારણ કે અમને તો ખબર છે લોકલ છે એટલે. અને આજે બી એક્સિડન્ટ થયું છે, એ અમારા કુટુંબીજન છે, મારો ભત્રીજો છે, અને આ સામસામે એ લોકો ટકરાઈ ગયા, કારણ કે રોડ સાંકડો છે અને એક એક જણની મિસ્ટેકથી બીજાને મોત આવી શકે છે. તો સાહેબ, આ રોડ પર તમે સત્વરે ધ્યાન આપો. જ્યાં ઇલેક્ટ્રિસિટીનું મોટું બોર્ડ બી આવ્યું છે, જ્યાં ટેકનિકલ કોલેજ બી આવી છે, અને આ રોડ પર તમે પ્રોપર ધ્યાન નહીં આપશો અને આવા એક્સિડન્ટની આપણે વારે ઘડીએ રાહ જોશું તો પછી એ અમારા માટે બહુ યોગ્ય નથી. શું અમારે મોતની રાહ જોવાની? પ્લીઝ, સ્ટુડન્ટ, નાના નાના બાળકો, જે આપણે દેશમાં જોઈએ છે કે જ્યારે એક્સિડન્ટ થાય છે ત્યારે એકદમ મોહાપો મચે છે, તો સત્વરે આપણે તે પહેલાં જ આ પગલાં ભરવા જોઈએ અને જેથી કરીને રોડ પહોળો કરે અને ઇઝીલી બે ટુ વ્હીલર જઈ શકે. એટલી અમારી માન્ય કનુભાઈશ્રીને, ધવલ પટેલ સાહેબને અને જે પણ લાગતા લગતા અધિકારી હોય, જેમના હિસ્સામાં આ રોડ હોય, એ સત્વરે બનાવે, નહીં તો આજથી 15 દિવસ પછી વટાર ગામજનો આ રોડનો વિરોધ કરશે અને હડતાલ પર જશે.
આપનું નામ?
મારું નામ જયેશભાઈ ગાંડાભાઈ પટેલ.